S A C C ક્લાસીસના રાજપૂત આયુષના સબ વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. મિત્રો, આજનો આ વિડીયો એફવાય બીકોમમાં અભ્યાસ કરતા સેમેસ્ટર વનના વિદ્યાર્થીઓ માટે છે, જેમાં આપણે અકાઉન્ટ વિષયની શરૂઆત કરવા જઈ રહ્યા છે. બરાબર, આ પહેલો વિડીયો છે આપણો અકાઉન્ટ વિષયનો. ધીરે ધીરે જેટલા વિડીયો બનશે, મતલબ કે જેટલો ટાઈમ મળશે તેટલા વિડીયો બનાવીશ. જો તમને ગમશે તો લાઇક કરજો, એટલે કે કોમેન્ટ કરજો. ગમશે તો જ તમને બનાવીશ, ને તો પછી આગળ મારે મહેનત કરવાનું કંઈ કામ નથી. બરાબર, ચાલો, આપણા ક્લાસીસનું નામ, મારું નામ છે આયુષ રાજપૂત અને મારા ક્લાસીસનું નામ છે S A C C student achieve commerce classes. તે ત્યાં કોર્નર પર મારો મોબાઈલ નંબર છે, એના નીચે મારા ઇન્સ્ટાગ્રામનું પેજ છે. બરાબર, તમને જે ઈચ્છા હોય તે, કંઈક પ્રશ્ન હોય કે કંઈ પણ હોય, તમે કોન્ટેક્ટ કરીને પૂછી શકો છો. બરાબર, ચાલો આજની વાત કરીએ. આના પહેલાં એક વિડીયો બનાવ્યો છે જે તમારા કોલેજની સમજ આપતો વિડીયો છે. જે જો એ વિડીયો નથી જોયો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તે વિડીયો જોજો અથવા તો પછી ચેનલ પર વિઝિટ કરીને જોજો. બરાબર, ચાલો આપણે અહીંયા હવે અકાઉન્ટ વિષયની શરૂઆત કરીએ. પહેલાં તો તમારા સબ્જેક્ટના નામ ખબર રહેવા બી જરૂરી છે. તમારું જે અકાઉન્ટ છે એ અકાઉન્ટને અકાઉન્ટ નથી કહેવાતું. જેમ તમારું બારમા ધોરણની અંદર અકાઉન્ટ હતું તો તેને નામાના મૂળ તત્વો એટલે કે નામું કહેવાતું. અહીંયા જે છે તમારું નાણાકીય હિસાબી પદ્ધતિ એક એવું તમારું નામ છે સબ્જેક્ટનું, અને ફાઇનાન્શિયલ અકાઉન્ટ ઇંગ્લિશમાં ફાઇનાન્શિયલ account one આવી રીતના તમારા સબ્જેક્ટનું નામ છે. ચેપ્ટરની વાત કરીએ, ચેપ્ટરમાં ટોટલ તમારા ચાર ચાર છે સોરી ચાર જ ચેપ્ટર છે. સેમ વનની અંદર જો તમને એક વખત વસ્તુ કહી દઉં કે મારું કોઈ વખત સ સ બોલવામાં થોડીક તકલીફ થઈ જતી છે, એક સાથે શબ્દો એમ તેમ થઈ જતા છે. બરાબર, ચાલો આપણા એફવાય બીકોમની અંદર જે અકાઉન્ટ છે, અકાઉન્ટની અંદર અકાઉન્ટની અંદર તમારા ચાર ચેપ્ટર છે. ચાર ચેપ્ટરમાં સૌથી પહેલાં હિસાબી પદ્ધતિના, પાંચ દસ મિનિટ શાંતિ રાખો બેહો પણ વાત નહીં કરતા. ચાલો હવે સેમેસ્ટર વનની વાત કરીએ તો અકાઉન્ટની અંદર ટોટલ તમારા ચાર ચેપ્ટર છે. ચાર ચેપ્ટરમાં પહેલું જે ચેપ્ટર હિસાબી પદ્ધતિના ખ્યાલો અને પ્રણાલિકાઓ, આ ચેપ્ટરની અંદર તમારા થિયરીના પ્રશ્નો પૂછાશે. પછી જે સેકન્ડ ચેપ્ટર છે ભાગીદારી પેઢીનું કંપનીમાં રૂપાંતર કે વેચાણ, તેની અંદર તમારો ચૌદ માર્ક્સનો દાખલો. પછી ચેપ્ટર ત્રણ પાકા સરવૈયાનું માળખું, એની અંદર પણ ચૌદ માર્ક્સનો દાખલો. અને જે છેલ્લું ચેપ્ટર છે શાખાના હિસાબો, તેમાં પણ તમારા ચૌદ માર્કના દાખલા. વિડીયો ચાલુ છે? આવી રીતના તમારા ચાર ચેપ્ટર છે. ચારે ચેપ્ટરમાં તમારે આખા વર્ષમાં ખાલી ત્રણ જ દાખલા શીખવાના છે. તે ત્રણ દાખલામાં સૌથી પહેલાં જે ભાગીદારી પેઢીનું કંપનીમાં રૂપાંતર કે વેચાણ છે, એકદમ સિમ્પલ દાખલો છે, આરામથી આવડી જશે. લગભગ એના દસથી બાર જેટલા દાખલા આપણે વિડીયોમાં મૂકશું. એના પછી જે પાકા સરવૈયાનું માળખું, તમે બારમા ધોરણમાં હતા, કંપનીના વાર્ષિક હિસાબ આવેલા, ઇક્વિટી અને જવાબદારી, એની અંદર શેર હોલ્ડર્સના ભંડોળ, શેર મૂડી, અનામત અને વધારો, તે જ છે આની અંદર, પણ થોડીક વિગત વધી ગયેલી છે. બરાબર, એટલે એ બી સિમ્પલી આવડી જશે. અને જે છેલ્લું છે શાખાના હિસાબો, શાખાના હિસાબો એમ તો સિમ્પલ છે પણ આવડશે પછીની વાત. બરાબર, એના જેટલા વિડીયો બનશે તે. એના પછી વાત કરીએ પેપર સ્ટાઇલની. પેપર સ્ટાઇલ તમારી નવ્વાણું ટકા ગેરંટી સાથે નહીં અપાય, પણ દર વખતે ગમે તે ચેન્જ કરી દેતા છે એ લોકો. બરાબર, પેપર સ્ટાઇલમાં મેઇન પહેલો પ્રશ્ન ટૂંકા પ્રશ્ન પૂછાશે. ટૂંકા પ્રશ્નની અંદર દસ માર્ક્સનો આવશે, જેમાં બે માર્ક્સ ત્રણ માર્ક્સના દાખલા પૂછાઈ શકે, અથવા તો તમે જ્યારે બારમામાં હતા તો મુદ્દાવાળા સવાલ ટૂંકા પ્રશ્નમાં પૂછી જતા, તેમાં ખાલી મુદ્દા જ લખવાના આવતા, તેવો એક પ્રશ્ન પણ પૂછાઈ શકે, બરાબર? એટલે ટૂંકા દાખલા અથવા તો પ્રશ્નોની અંદર બે અને ત્રણ માર્ક્સના પ્રશ્નો અથવા તો દાખલો, એવા ટોટલ એના દસ માર્ક્સ. એના પછી પ્રશ્ન બેમાં ચૌદ માર્ક્સના દાખલા પૂછાશે. એ ચૌદ માર્ક્સના દાખલાની અંદર તમારે ચેપ્ટર ટુ એટલે કે ભાગીદારી કંપનીનું ભાગીદારી પેઢીનું કંપનીમાં રૂપાંતર, એમાંથી દાખલો આવી શકે. જો ચૌદ માર્ક્સનો એક દાખલો નહીં પૂછાય તો દસ માર્ક્સનો અને ચાર માર્ક્સનો બે દાખલા આવી રીતના છૂટા છૂટા પણ મૂકી શકે એ લોકો, બરાબર? એટલે ગેરંટી નથી કે ચૌદ માર્કનો તમારો દાખલો પૂછાય, કોઈ વખત એ લોકો યુનિવર્સિટીવાળા ચેન્જ કરી દેતા છે. એના પછી પાકા શેરાનું માળખું અને શાખાના હિસાબો, પ્રશ્ન ત્રણની અંદર એ બંને અથવા અથવામાં આવશે. એટલે કે જો તમે એ બેમાંથી કોઈ પણ એક ચેપ્ટર પરફેક્ટ કરી નાખો તો બી તમારા સારા એવા માર્ક્સ સ્કોર થઈ જાય. પણ કહેવાનું એટલું છે કે બંને ચેપ્ટર તૈયાર કરજો, કેમ કે કોઈ વખત એ લોકો શું કરે ખબર, અહીંયા જે દસ માર્ક્સનો છે તે ચેપ્ટર સેકન્ડનો દાખલો હોય, પછી જે ચાર માર્ક્સનો દાખલો છે તે ચેપ્ટર થર્ડનો દાખલો મૂકી દે, આવી રીતના કરતા છે. એટલે ઓપ્શનમાં તમને વધારે ચાન્સ નહીં મળે પાછા. પડે આટલી વસ્તુ ખબર? બરાબર ને યાર, બામ જેવા. ચાલો, એટલે આ રીતના તમારું માળખું છે. પછી છેલ્લા પ્રશ્નની વાત કરીએ. છેલ્લા પ્રશ્નમાં તમારે થિયરી લખવાની, એટલે કે ટૂંકનોંધ. ટૂંકનોંધમાં તમારે પાંચમાંથી કોઈ પણ ત્રણ ટૂંકનોંધ લખવાની આવી શકે, અથવા તો તમારી કોઈ વખત એક્સ્ટ્રા બી આપતા છે, છ માંથી ત્રણ ને એવી રીતના કરીને ચાર ચાર માર્ક્સની એક ટૂંકનોંધ રહેશે તે લખવાની. ટૂંકમાં આવી રીતના તમારી પેપર સ્ટાઇલ રહેશે. આ જરીક અમારા એમકોમવાળા આવી ગયેલા છે એટલે વિડીયો બંધ કરીએ. આગળના જે વિડીયો છે તે પછી આગળ બનાવીને મૂકીશ, બરાબર? એટલે કે ટૂંકમાં તમારા ચાર ચેપ્ટર છે, ચાર ચેપ્ટરની અંદર ત્રણ ચેપ્ટર તમારા દાખલાના છે, એક ચેપ્ટર તમારું થિયરીનું છે. આ જે દાખલા છે તેમાં બધા દાખલા ગણાવાય તેવી શક્યતા તો નથી, જેટલા ગણાવાશે તેટલા ગણાવાય. ટૂંકમાં તમારા કોન્સેપ્ટ ક્લિયર કરી આપે, બરાબર? એટલે તમે સારામાં સારા દાખલા ગણી શકે. અને આ જે ત્રણ છે, ત્રણમાંથી કોઈ પણ બે ચેપ્ટર તમે પરફેક્ટ કરી નાખો ને તો પાસ થઈ જવાય, પણ ત્રણે ત્રણ કરવાના સારા માર્ક્સ સ્કોર કરવા માટે. અને જે આ થિયરી છે, થિયરીનું ચેપ્ટર આપણે નેક્સ્ટ વિડીયોથી ચાલુ કરીએ. થિયરી બી આપણે કેવી રીતના ભણાવતા છે તે જોઈ લેજો. અને બીજું પેપર સ્ટાઇલ કે જે આ બ્લુ પ્રિન્ટ લખી છે તે બ્લુ પ્રિન્ટને પકડીને ચાલવાનું નહીં, કેમ કે દર વખતે બદલાઈ જાય, કોઈ વખતે દાખલામાં અચાનક બદલી દે, તમારા કોલેજમાં આપશે તે બી કદાચ નહીં પૂછાય, એવી બી શક્યતા છે, બરાબર? આજના માટે આટલું જ રાખીએ. જો કંઈ ડાઉટ હોય મેસેજ કરીને અથવા તો કોમેન્ટમાં પૂછી શકો, બરાબર? ચાલો, જય શ્રી કૃષ્ણ.